અમદાવાદ શહેરના શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં બેસાડી નજર ચૂકવી ચોરી કરવાના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર crime branch. In charge police commissioner Surat શહેર નાઓએ આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને શહેર વિસ્તારમાં બીજા જિલ્લાઓમાંથી ચોરી કરી ચોરી છુપેથી શહેર વિસ્તારમાં રહેતા આરોપીઓને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપી હોય, જેથી આ બાબતે અધિક પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી નાઓની રાહબરી હેઠળ જનરલ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા તેઓની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન જનરલ સ્કોડના માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે સુરત ડુમસ બીચ ખાતેથી આરોપી આમિર ખાન ઉર્ફે માંજરો હબીબ ખાન પઠાણ, ઉંમર બત્રીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી ઘર નંબર એકસો ને ઓગણચાળીસ, ગલી નંબર ત્રણ, રેશમાનગર, ભીંડી બજાર, ઊન પાટિયા, ભેસ્તાન, સુરત શહેરનાને પકડી પાડેલ છે. ડિટેક્ટ કરેલ ગુનો: અમદાવાદ શહેર શહેરકોટડા પોલીસ સ્ટેશન પાર્ટ એ, ગુના રજિસ્ટર બે હજાર ત્રેવીસ, ઇપિકો કલમ ત્રણસો ઓગણએંશી, એકસો ચૌદ મુજબ. આરોપીનો એમઓ: આ કામનો પકડાયેલ આરોપી તેના સહ આરોપીઓ સાથે મળીને પેન્શનરને રિક્ષામાં બેસાડી પેન્શનરને આગળ પાછળ બેસવાનું જ કહી પેસેન્જરની નજર ચૂકવી ચોરી કરવાની ટેવવાળો છે, જે મજકૂર આરોપીને આજરોજ મળેલ બાતમીને આધારે પકડી પાડવામાં આવેલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.